નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. માંગરોળની બજારોમાં ઉત્તરાયણ પર્વને લઈને અવનવી વેરાયટીમાં પતંગ અને દોરીનું વેચાણ શરૂ થઈ ગયું છે. ગણતરીના દિવસો બાકી છે ઉત્તરાયણ પર્વને, ત્યારે માંગરોળમાં પતંગ રસિયાઓ માટે અલગ અલગ વેરાયટીની પતંગો, નાના બાળકો માટે કાર્ટૂનવાળી પતંગ, દોરી, ચશ્મા, માસ્ક, બ્યુગન, આ તમામનું વેચાણ શરૂ થઈ ગયું છે. જૂના બસ સ્ટેન્ડ, ટાવર રોડ સહિત વિવિધ વિસ્તારોમાં પતંગની લારીઓ અને સ્ટોલ શરૂ કરી દેવામાં આવ્યા છે. ગત વર્ષે ઉત્તરાયણ કરતા આ વખતે પતંગના ભાવમાં દસથી પંદર ટકાનો વધારો જોવા મળી રહ્યો છે. હાલ તો પતંગના વેચાણમાં થોડીક મંદી છે, પરંતુ જેમ જેમ ઉત્તરાયણનો તહેવાર નજીક આવશે તેમ પતંગ અને દોરીનું વેચાણ વધશે તેવું વેપારીઓનું માનવું છે.
અને આ મારો પતંગનો ધંધો છે, બરોબર. એટલે અત્યારે થોડીક મંદી છે, બરોબર. એટલે થોડાક આ જે નજીક દિવસો આવતા જશે આપણે પતંગના, જ્યારે આપણે આ ઉત્તરાયણ આવે છે એટલે એમ તેજી મંદીના હિસાબે ઘરાકી વધી જશે.
કઈ કઈ પતંગોમાં કઈ કઈ વેરાયટી?
અત્યારે બધી ફ્લેવર છે, તમે તમારે જે માંગવું હોય. અત્યારે આપણે ડાગલા ડુગલી છે, પછી ડીલના એકાવરિયું છે, પછી જાણે કે આ મિકી માઉસ છે, જાણે કે મિકી માઉસ છે, પછી આપણે માંસ છે, પછી આ આ પપુડા છે, આ નાના પપુડા છે, મોટા પપુડા છે.
બીજી કઈ કઈ આમાં? હા, આ વખતે કઈ ભાવમાં વધારો છે કે એવું લાગે?
ભાવમાં થોડોક વધારો છે આજકાલ, આ ઉપરથી છે બધી વધારો, એટલે ટેક્સ લાગીને આવ્યા છે બધી થોડા થોડા, એટલે બહુ બહુ વધારો નથી, પણ અમે અમારા બનતી કોશિશ અમે ભાવમાં વેચશું.
હાલ થોડીક મંદી છે પણ ઉત્તરાયણના દિવસ.
હા, અત્યારે ઉત્તરાયણના દિવસે પબ્લિક વધશે એમ કે, આટલી અમને આશા છે એમ.